Vadodara શહેરના દાઉદી વોરા સમાજના અગ્રણી તાહિરભાઈની સુપુત્રી અસ્મા પાવર લિફ્ટિંગ ચેમ્પિયનશિપમાં ગુજરાત તરફથી રમવા ગઈ હતી. ત્રણ સિલ્વર અને એક બ્રોન્ઝ મેડલ જીતીને આવી છે. કોલ્હાપુરમાં કોમ્પિટિશન ચેમ્પિયનશિપ હતી ત્યારે કુલ 11 રાજ્યમાંથી તમામે ભાગ લીધો હતો, જેમાં તેમની પુત્રીએ સમગ્ર દેશ અને રાજ્યનું નામ રોશન કર્યું છે. બાદમાં દાઉદી વોરા સમાજનું નામ પણ રોશન કર્યું છે, ત્યારે તેમની પુત્રી પર તેમને ગર્વ છે. તેની સફળતાને લઈને દાઉદી વોરા મુસ્લિમ સમાજમાં લોકોએ તેને શુભેચ્છા પાઠવી હતી.
Sub Junior 50 kg plus overall prize. Bronze medal goes to Bhavna, Haryana, 7300 kg. Silver medal goes to Asma.